શું તમે ક્યારે રાત્રે સૂવા પહેલા તમારા મનની અસ્થિરતા અનુભવી છે? જ્યારે બધા સૂતા હોય ત્યારે તમારું મન જાગતું હોય, વિચારે છે, ગૂંચવાય છે, ડરે છે. આવી સ્થિતિમાં જો કોઈ રીત હોય જેનાથી મન શાંત થઈ જાય, ઊંઘ ગાઢી થઈ જાય અને આત્માને દિવ્યતાનો સ્પર્શ મળે, તો શું તમે તેને અપનાવવા માંગશો? પરંતુ મિત્રો, એક વાત પહેલા જ સ્પષ્ટ કરી દઉં, આ વિડિયો માત્ર તેમના માટે છે જેઓ ભક્તિ, મંત્ર જાપ અને શિવ તત્વ પર અટલ વિશ્વાસ રાખે છે. જો તમે આસ્થાથી દૂર છો અથવા માત્ર તર્ક અને શંકાની દૃષ્ટિથી જોવા માંગો છો, તો આ વિડિયો તમારા માટે નથી. આ તે સાધકો માટે છે જેઓ અનુભવ કરવા માંગે છે કે રાતના અંધારામાં જ્યારે બધું શાંત હોય ત્યારે ઓમ નમઃ શિવાયનો જાપ કેવી રીતે આત્માના દ્વાર ખોલે છે. મિત્રો, તમને વિનંતી છે કે આ વિડિયોને અંત સુધી જરૂર જુઓ, કારણ કે તેમાં અમે વાત કરીશું ઓમ નમઃ શિવાય મંત્રનો ગાઢ અર્થ શું છે, રાત્રે જાપ કરવાનું રહસ્ય શું છે અને જાપ વખતે સાધકને કેવા દિવ્ય અનુભવો થાય છે. અને હા, એક નાની વિનંતી છે, જો તમે ચેનલ પર નવા છો તો કૃપા કરીને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં એક વખત ઓમ નમઃ શિવાય જરૂર લખો, કારણ કે આ જ મંત્ર આજે તમને તે દિવ્યતા સાથે જોડશે જેની શોધમાં તમે અહીં સુધી આવ્યા છો. તો ચાલો મિત્રો, હવે વિલંબ વિના પ્રવેશ કરીએ શિવના તે રહસ્યમાં જે દરેક રાત તમારા અંદર ઘટી શકે છે. મિત્રો, સૌથી પહેલા અમે જાણીશું મંત્રનો પરિચય અને અર્થ. રાતનું સન્નાટા હોય કે મનનું ઘોંઘાટ, એક મંત્ર છે જે દરેક સ્થિતિમાં શાંતિ આપી શકે છે, શક્તિ આપી શકે છે અને ચેતનાના તે ઉચ્ચતમ શિખર સુધી પહોંચાડી શકે છે જ્યાં માત્ર મૌન હોય છે, માત્ર શિવ હોય છે. તે મંત્ર છે ઓમ નમઃ શિવાય. આ મંત્ર જેટલો સરળ લાગે છે તેટલો જ ગહન અને રહસ્યમય પણ છે. ઓમ નમઃ શિવાયને પંચાક્ષરી મંત્ર કહેવામાં આવે છે, એટલે કે પાંચ અક્ષરોથી બનેલો એક દિવ્ય બીજ મંત્ર. આ પાંચ અક્ષરો છે નમઃ શિવાય અને આ જ પાંચ ધ્વનિઓમાં છુપાયેલું છે આખું બ્રહ્માંડ. આ કોઈ સામાન્ય ધ્વનિઓ નથી, પરંતુ આ પાંચ તત્વોના પ્રતીક છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આ પંચ મહાભૂતોથી જ તો સૃષ્ટિ બનેલી છે અને આ જથી બનેલું છે અમારું શરીર. જ્યારે અમે ઓમ નમઃ શિવાયનો જાપ કરીએ છીએ તો અમે આ પાંચ તત્વોને સંતુલિત કરવાની પ્રક્રિયામાં પ્રવેશ કરીએ છીએ. ઓમ આ ધ્વનિને બ્રહ્માંડની મૂળ ધ્વનિ કહેવામાં આવે છે. આ કોઈ ભાષાનો શબ્દ નથી, આ તો સ્વયં બ્રહ્માનું કંપન છે. જ્યારે કોઈ સાધક ઓમનું ઉચ્ચારણ કરે છે તો તેનું શરીર અને મન તે જ કંપન સાથે જોડાવા લાગે છે જેનાથી સંપૂર્ણ બ્રહ્માંડ ગુંજતું છે. તેના પછી આવે છે નમઃ શિવાય, જેનો સીધો અર્થ થાય છે હું શિવને નમન કરું છું.
હું અહંકારનો ત્યાગ કરું છું અને સ્વયંને શિવના ચરણોમાં સમર્પિત કરું છું. આ મંત્ર માત્ર કોઈ શ્રદ્ધા કે પૂજા નથી, આ એક ગહન વિજ્ઞાન છે. નમઃ શિવાયનો જાપ કરતા જ્યારે કોઈ વ્યક્તિ સુવા જાય છે તો તેના મનના પરત દર પરત ખુલે છે. દિવસભરની ચિંતા, દુઃખ, ગ્લાની અને માનસિક અસ્થિરતા આ મંત્રની ઉર્જામાં ધીમે ધીમે ગળવા લાગે છે. શરીર સૂઈ જાય છે, પરંતુ આત્મા આ મંત્રની ઉર્જામાં નહાઈ રહે છે. આ જાપ માત્ર અમારા અવચેતન મનને શુદ્ધ કરે છે, પરંતુ અમારી આત્માને પણ ઉર્જાવાન બનાવે છે. આ પંચાક્ષરી મંત્રનું દરેક અક્ષર માત્ર કોઈ તત્વ સાથે જોડાયેલું નથી, પરંતુ અમારા ચક્રો સાથે પણ તેનો સીધો સંબંધ છે. ન મૂલાધાર ચક્રને પ્રભાવિત કરે છે અને શરીરને સ્થિરતા આપે છે. મ સ્વાધિષ્ઠાન ચક્રમાં ભાવનાઓને સંતુલિત કરે છે. શ મણિપુર ચક્રને ઊર્જા આપે છે. વ અનાહતને પ્રેમથી ભરે છે અને ય વિશુદ્ધ ધ ચક્રને શુદ્ધતા પ્રદાન કરે છે. અર્થાત આ મંત્ર ધીમે ધીમે અમને આધ્યાત્મિક શિખર તરફ લઈ જાય છે. પરંતુ આ બધું ત્યારે થાય છે જ્યારે અમે તેને માત્ર પુનરાવર્તન કરીએ નહીં, પરંતુ અનુભવ કરીએ. આ મંત્રમાં ડૂબી જવું પડે છે, ખોવાઈ જવું પડે છે અને આ ખોવાઈ જવું જ અમને સ્વયં શિવ સાથે મળાવી દે છે. શિવ કોઈ વ્યક્તિ નથી, કોઈ દેવતા નથી જેમને તમે માત્ર મૂર્તિના રૂપમાં જુઓ. શિવ એક ચેતના છે, એક સ્થિતિ છે જ્યાં કંઈ જ નથી પરંતુ બધું છે. તેઓ શૂન્ય છે અને તેઓ જ પૂર્ણતા પણ છે. જ્યારે કોઈ સાધક આ મંત્રનો જાપ કરે છે તો તે ધીમે ધીમે શિવ તત્વમાં પ્રવેશ કરવા લાગે છે. શિવ તત્વનો અર્થ છે મૌન, ધ્યાન, સાક્ષી ભાવ, પ્રેમ અને પૂર્ણ સમર્પણ. આ તે અવસ્થા છે જ્યાં મન શાંત થઈ જાય છે, જ્યાં વિચારોની પૂર થમી જાય છે અને માત્ર અનુભવ બાકી રહે છે. ત્યાં ન તો ભવિષ્યની ચિંતા હોય છે, ન તો ભૂતકાળનો બોજ, માત્ર અત્યારે હોય છે અને આજ અત્યારે જ તો શિવ છે. ઓમ નમઃ શિવાયનો જાપ કરવો એટલે માત્ર શિવને પુકારવું નહીં, પરંતુ તમારા અંદરના શિવને જગાડવું. સુવા પહેલા જ્યારે તમે આ મંત્રનો જાપ કરો છો તો તમે ધીમે ધીમે તે જ શિવ તત્વમાં સમાઈ જવા લાગો છો. સ્વપ્નોમાં પણ આ મંત્ર તમારા અવચેતનને નિર્દેશિત કરે છે, તમારી આત્માને ઊર્જા આપે છે અને તમને ધીમે ધીમે શિવની નજીક લઈ જાય છે. રાતની તે શાંત ઘડી જ્યારે બહાર બધું સૂતું હોય છે, જો તે સમયે કોઈ ઓમ નમઃ શિવાયનો જાપ કરે છે તો તે જાગે છે અંદરથી. બાહ્ય ઊંઘમાં તે આત્મિક જાગરણનો અનુભવ કરે છે અને આ જ જાગૃતિ એક દિવસ તેને તે બિંદુ સુધી પહોંચાડી દે છે જ્યાં તે સ્વયં કહી શકે છે કે હું જ શિવ છું. તો આગલી વખતે જ્યારે તમે સૂવા જાઓ, એક વખત બેસીને આંખો બંધ કરો અને ધીમેથી તમારા હૃદયની ગહનતાથી મંત્રને પુનરાવર્તિત કરો. ઓમ નમઃ શિવાય અને જુઓ કે કેવી રીતે દરેક જાપ સાથે તમારું મન શાંત થાય છે અને આત્મા શિવમાં વિલીન થવા લાગે છે. જ્યારે દિવસ ઢળે છે અને સૂર્યની કિરણો ધીમે ધીમે આકાશથી વિદાય લે છે, ત્યારે વાતાવરણમાં એક વિશેષ મૌન આવે છે. આ મૌન માત્ર બહાર નથી હોતું, પરંતુ અંદર પણ અનુભવાય છે. જેમ જેમ રાત ગહન થાય છે, અમારા અંદરની હલચલ પણ શાંત થવા લાગે છે, વિચારોની ગતિ ધીમી થઈ જાય છે અને ચેતના ધીમે ધીમે અવચેતન તરફ વધવા લાગે છે. આવા સમયે જ્યારે આખું વિશ્વ વિશ્રામ તરફ વધી રહ્યું હોય છે, ત્યારે એક સાધક જો જાગે છે અને જાગીને મંત્રનો જાપ કરે છે, તો તે સાધનાનું ફળ અનેક ગણું વધુ થાય છે. દિવસ અને રાતના સમયમાં મંત્ર જાપનો પ્રભાવ સમાન નથી હોતો. દિવસે જ્યારે મન વિવિધ કાર્યોમાં વ્યસ્ત રહે છે, ત્યારે ધ્યાન કરવું મુશ્કેલ થાય છે. બાહ્ય વિશ્વની ધ્વનિઓ, વિચારોની ભીડ અને જીવનના કાર્યો, આ બધાનો બોજ અમારી ચેતનાને અસ્થિર રાખે છે. આ કારણે દિવસે કરેલો જાપ અક્સર સપાટી પર જ રહે છે, મન અહીં ત્યાં ભટકે છે અને અમે મંત્રની ગહનતા સુધી જઈ શકતા નથી. પરંતુ રાત એક રહસ્ય છે. રાત્રે જ્યારે અંધારું ગહન થાય છે, ત્યારે મન પણ અંદર તરફ વળવા લાગે છે, કારણ કે બાહ્ય પ્રવૃત્તિઓ રોકાઈ ગઈ હોય છે. અમારા ઇન્દ્રિયોના દ્વાર થોડા થોડા બંધ થવા લાગે છે. આજ તે સમય છે જ્યારે સાધનાનું બીજ વાવી શકાય છે. વિશેષ કરીને સૂવા પહેલાના તે કેટલાક મિનિટનો સમય આ સૌથી પવિત્ર ક્ષણોમાંથી એક છે. આ તે અવસ્થા છે જ્યાં જાગરણ અને ઊંઘ વચ્ચે એક દ્વાર ખુલે છે. આ દ્વાર જ અમને આત્માની ગહનતા સુધી લઈ જાય છે. અને જ્યારે આ અવસ્થામાં અમે ઓમ નમઃ શિવાય કે કોઈ પણ શક્તિશાળી મંત્રનો જાપ કરીએ છીએ, તો તે મંત્ર માત્ર મનમાં નહીં, આત્માના તળમાં ઉતરે છે. સૂવા પહેલા મનની સ્થિતિ એક વિશિષ્ટ પ્રકારની હોય છે, જેને વૈજ્ઞાનિક ભાષામાં હાઇપ્નોગોજિક સ્ટેટ કહેવામાં આવે છે. આ તે ક્ષણ છે જ્યારે મગજની તરંગો આલ્ફા અને થીટા વેવ્સમાં પ્રવેશ કરે છે. આલ્ફા વેવ્સ તે અવસ્થા છે જ્યારે તમે રિલેક્સ તો છો, પરંતુ પૂરી રીતે સૂતા નથી, અને થીટા વેવ્સ તે કંપન છે જે ધ્યાન અને ગહન સ્વપ્નો સાથે જોડાયેલું છે. આ જ તરંગો અમારા અવચેતન મનના દ્વાર ખોલે છે. અને જ્યારે આ સમયે અમે કોઈ મંત્રનો જાપ કરીએ છીએ, તો તે અવચેતન મનમાં સીધો ઉતરે છે. આ જ કારણ છે કે રાત્રે કરેલો જાપ અમારા અવચેતનને શુદ્ધ કરે છે, જૂના સંસ્કારોને મિટાવે છે અને નવી ઊર્જા ભરે છે. આધુનિક વિજ્ઞાન હવે આ સાબિત કરી ચૂક્યું છે કે સૂવા પહેલા કરેલા સકારાત્મક સૂચનો કે સ્લીપ અફર્મેશન્સ અમારા મનોવિજ્ઞાન પર ગહન અસર કરે છે. તો વિચારો, જ્યારે અમે માત્ર કોઈ સકારાત્મક વિચાર નહીં પરંતુ બ્રહ્માંડની મૂળ ધ્વનિ ઓમનું ઉચ્ચારણ કરીએ છીએ, ત્યારે તેનો પ્રભાવ કેટલો ગહન હશે.
વૈજ્ઞાનિક સંશોધનો કહે છે કે જ્યારે વ્યક્તિ સૂવા પહેલા કોઈ મંત્રનો જાપ કરે છે તો તેની ઊંઘની ગુણવત્તા વધુ સારી થાય છે, તણાવ અને ચિંતા ઘટે છે અને મગજ એક પ્રકારની ભાવનાત્મક સફાઈમાંથી પસાર થાય છે. શરીરમાં કોર્ટિસોલ એટલે તણાવ હોર્મોન ઘટે છે અને મેલાટોનિન, જે ગાઢી ઊંઘનું હોર્મોન છે, તેનું સ્તર વધે છે. આ કારણે ઊંઘ માત્ર ગાઢી નથી થતી, પરંતુ તે ઉપચારાત્મક પણ બને છે. પરંતુ વિજ્ઞાનના આંકડાઓથી ક્યાંય વધુ મહત્વપૂર્ણ છે તે અનુભવ જે એક સાધકને મંત્ર જાપથી થાય છે. જ્યારે તમે સૂવા પહેલા આંખો બંધ કરી કેટલાક ક્ષણો માટે શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરી ધીમે ધીમે ઓમ નમઃ શિવાયનો જાપ કરો છો, તો એક વિશેષ પ્રકારની ઊર્જા શરીરમાં અનુભવાવા લાગે છે, જાણે કોઈ શાંત નદી તમારા અંદર વહેવા લાગી હોય, જાણે બધી થાક, બધી ચિંતા અને દિવસભરની દોડધામ તે ધ્વનિમાં ઓગળતી જાય છે અને માત્ર બાકી રહે છે મૌન, શાંત અને દિવ્ય મૌન. અક્સર લોકો વિચારે છે કે મંત્ર જાપ માત્ર એક ધાર્મિક પરંપરા છે, પરંતુ જે તેનું નિયમિત અભ્યાસ કરે છે તે જાણે છે કે આ એક અત્યંત શક્તિશાળી મનોવૈજ્ઞાનિક, ભાવનાત્મક અને આત્મિક પ્રક્રિયા છે. રાત્રે જાપ કરવાથી આ સાધના ખૂબ જલ્દી ફળ આપે છે, કારણ કે તે સમયે મન શાંત હોય છે, શરીર નિષ્ક્રિય હોય છે અને આત્મા સાંભળવા તૈયાર હોય છે. આ તે જ સમય છે જ્યારે અમે અમારા અંદરની તે શક્તિ સાથે જોડાઈ શકીએ છીએ જેને અમે દિવસભરની ધમાલમાં ભૂલી જઈએ છીએ. જ્યારે અમે મંત્ર સાથે સૂવા જઈએ છીએ તો તે મંત્ર અમારી સાથે ઊંઘમાં પણ રહે છે. તે ધીમે ધીમે અમારા સ્વપ્નોને પ્રભાવિત કરે છે, અમારા સૂક્ષ્મ શરીરને સ્પર્શ કરે છે અને તે ચેતનાને જગાડે છે જેને અમે માત્ર ધ્યાનમાં મેળવી શકીએ છીએ. આ મંત્ર અમારા સૂતા મનની રક્ષા કરે છે, નકારાત્મક ઉર્જાથી, ડરથી, અવચેતનના અંધારા ખૂણાઓથી. આ અમારા આસપાસ એક અદૃશ્ય કવચ બનાવી દે છે અને અમને એક ઉચ્ચ ઊર્જા સાથે સંપર્કમાં લાવે છે. રાતનો મંત્ર જાપ એક અને રહસ્ય પણ ખોલે છે. આ અમારી આત્માને યાત્રાની અનુમતિ આપે છે. જ્યારે શરીર વિશ્રામની સ્થિતિમાં હોય છે અને મન મંત્રમાં લીન હોય છે, ત્યારે આત્મા સ્વતંત્ર થઈને સૂક્ષ્મ જગતમાં યાત્રા કરી શકે છે. અનેક સાધકોએ અનુભવ કર્યો છે કે રાત્રે મંત્ર જાપ કરતા કરતા તેમને દિવ્ય સ્વપ્ન, આંતરિક સંકેત કે કોઈ અદૃશ્ય શક્તિની ઉપસ્થિતિનો અનુભવ થાય છે. આ માત્ર કલ્પના નથી, આ તે સૂક્ષ્મ જગતનો અનુભવ છે જે અમારી ભૌતિક આંખોથી નથી દેખાતો, પરંતુ સાધનાની આંખોથી સ્પષ્ટ દેખાય છે. તેથી સૂવા પહેલા કરેલો જાપ માત્ર એક અભ્યાસ નથી, આ આત્માની યાત્રાનું પ્રવેશ દ્વાર છે.
જ્યારે તમે દરેક રાત આ મંત્ર સાથે સુઓ છો તો ધીમે ધીમે આ મંત્ર તમારી ચેતનાનો હિસ્સો બની જાય છે. તે માત્ર શબ્દ નથી રહેતો, તે તમારા અસ્તિત્વનું સંગીત બની જાય છે. અને ત્યારે તમે ધીમે ધીમે તે સ્થિતિમાં પહોંચો છો જ્યાં શાંતિ સ્વભાવ બની જાય છે, જ્યાં ચિંતા આપમેળે પાછી હટી જાય છે અને જ્યાં દરેક સવાર તમે એક નવા પ્રકાશમાં જાગો છો. મિત્રો, આગળ અમે જાણીશું જાપ કરતા સમયે શું અનુભવ થાય છે. જ્યારે એક સાધક મંત્ર જાપની ગહનતામાં ઉતરે છે તો તે માત્ર શબ્દોને પુનરાવર્તિત કરતો નથી, પરંતુ તે શબ્દોમાં તેની આત્માની પુકાર છુપાવી દે છે. તે મંત્ર ધીમે ધીમે માત્ર ધ્વનિ નથી રહેતો, તે તેની શ્વાસ બની જાય છે, તેની ધડકન બની જાય છે. અને આજ તે ક્ષણ છે જ્યારે અનુભવો શરૂ થાય છે. તે અનુભવો જે શબ્દોથી પરે છે, જેને માત્ર અનુભવી શકાય છે. ઓમ નમઃ શિવાય જેવા દિવ્ય મંત્રનો જાપ કરતા સમયે જે પહેલું પરિવર્તન આવે છે તે છે માનસિક શાંતિનું. શરૂઆતમાં જ્યારે કોઈ સાધક જાપ શરૂ કરે છે તો મન ખૂબ ચંચળ હોય છે. વિચારોની રેલગાડી રોકાતી નથી, અહીં ત્યાં દોડતી રહે છે. પરંતુ જેમ જેમ મંત્રની ધ્વનિ અંદર ગુંજવા લાગે છે, ધીમે ધીમે વિચારોની ગતિ ધીમી થવા લાગે છે. જાણે કોઈ ગહન તળાવમાં સપાટીની તરંગો શાંત થાય છે અને પાણી સ્થિર થઈ જાય છે, તેમ મન પણ સ્થિર થવા લાગે છે. અને જ્યારે મન શાંત થાય છે ત્યારે પહેલી વખત આત્માની અવાજ સંભળાય છે. આ તે શાંતિ છે જે માત્ર બહારના મોંથી નથી આવતી, પરંતુ અંદરના સંતુલનથી ઉપજે છે. આ શાંતિમાં કોઈ મજબૂરી નથી હોતી, કોઈ પ્રયાસ નથી હોતો, માત્ર એક ગહન વિશ્રામ છે, એક સહજ મૌન. આ મૌન વચ્ચે અચાનક એક ઉર્જાનો અનુભવ થાય છે. આ ઉર્જા કોઈ વીજળી જેવી તીવ્ર નથી, પરંતુ એક કોમળ તરંગ જેવી શરીરમાં ફેલાય છે, જાણે કોઈ ગરમાટો માથેથી ઉતરીને કરોડરજ્જુથી હોતો શરીરમાં સમાઈ રહ્યો હોય. કેટલાક લોકો તેને કંપન જેવું અનુભવે છે, કેટલાક તેને પ્રકાશની એક તરંગ તરીકે. પરંતુ જે પણ હોય, આ ઉર્જા માત્ર શરીર સુધી મર્યાદિત નથી રહેતી, આ મન, બુદ્ધિ અને આત્મા સુધી પહોંચે છે. આ તે જ ઉર્જા છે જે બ્રહ્માંડના કેન્દ્રથી આવે છે અને જાપના માધ્યમથી અમારી આત્માને સ્પર્શ કરે છે. જ્યારે આ ઉર્જા ગહનતાથી અમારા અંદર કામ કરવા લાગે છે ત્યારે એક ત્રીજો અનુભવ થાય છે, તે છે સ્વપ્નોમાં દિવ્ય દર્શનનું. હવે આ કોઈ સામાન્ય સ્વપ્નો નથી હોતા, આ તે દૃશ્યો છે જે અમારી ચેતનાના ગહન સ્તરોથી આવે છે. સાધક ક્યારેક સ્વયંને કોઈ મંદિરમાં જુએ છે, ક્યારેક કોઈ દિવ્ય સ્થાન પર, ક્યારેક શિવની ઉપસ્થિતિ અનુભવે છે, ક્યારેક કોઈ અદૃશ્ય શક્તિના સંરક્ષણમાં સ્વયંને મેળવે છે. આ સ્વપ્નો માત્ર કલ્પના નથી હોતા, આ તે સૂક્ષ્મ વિશ્વના સંકેતો છે જે અમારા ભૌતિક જીવનથી પરે છે. આ દર્શન ક્યારેક એટલા જીવંત હોય છે કે જ્યારે વ્યક્તિ જાગે છે તો તેની આંખો ભીની હોય છે, હૃદય ગદગદ હોય છે અને એક વિચિત્ર પ્રેમપૂર્ણ ઉર્જા શરીરમાં રહે છે. આ અનુભવ માત્ર કોઈ ધર્મગ્રંથનું વાંચન નથી, આ આત્માનું પ્રત્યક્ષ વાર્તાલાપ છે તે ઈશ્વર સાથે જેને અમે અમારા અંદર શોધીએ છીએ. પરંતુ આ સાધનાની સૌથી ઉચ્ચ અવસ્થા ત્યારે આવે છે જ્યારે ચેતનાનું સ્તર ઉપર ઉઠવા લાગે છે. હવે વ્યક્તિ માત્ર શરીર નથી રહેતો, માત્ર મન નથી રહેતો, તે ઉપર ઉઠે છે. એક એક કરીને બધી મર્યાદાઓને પાર કરતો શરીર, મન, બુદ્ધિ બધું પાછળ છૂટવા લાગે છે અને એક દિવસ એવો આવે છે જ્યારે સાધક સ્વયંને એક વિશાળ પ્રકાશના રૂપમાં અનુભવે છે. ન તો કોઈ નામ, ન તો કોઈ રૂપ, માત્ર એક અનુભવ કે હું છું અને આ હું જ શિવ છે. આ અવસ્થામાં વ્યક્તિને સમયનું કોઈ બોધ નથી રહેતું. 5 મિનિટનો જાપ એક ક્ષણ જેવો પસાર થઈ જાય છે અને ક્યારેક એક ક્ષણ અનેક કલાકો જેવો લાગે છે. સાધકને લાગે છે કે તે માત્ર મંત્રનું ઉચ્ચારણ નથી કરતો, પરંતુ મંત્ર સ્વયં તેનો જાપ કરી રહ્યો છે. તે ન તો જાપ કરનારો રહે છે, ન મંત્ર, ન ઈશ્વર, ત્રણેય એક થઈ જાય છે. આ એકતાની તે અવસ્થા છે જેને યોગમાં તુર્ય કહેવામાં આવે છે. ચોથી અવસ્થા જ્યાં જાગૃતિ, સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય પાછળ રહી જાય છે અને માત્ર સાક્ષી ભાવ બાકી રહે છે. આ અવસ્થા સુધી પહોંચવા માટે માત્ર અભ્યાસ નહીં, સમર્પણ પણ જોઈએ. પરંતુ જેમ જેમ જાપની આદત બને છે, મનની ગહનતાઓ ખુલવા લાગે છે, વ્યક્તિ જીવન પ્રત્યે નવું દૃષ્ટિકોણ મેળવે છે. પરિસ્થિતિઓ બદલે કે ન બદલે, પરંતુ તેમનો પ્રભાવ તેના પર બદલવા લાગે છે. હવે તે નાની નાની વાતોમાં ગૂંચવાતો નથી. હવે તે દરેક પરિસ્થિતિમાં તે શિવને જોવા લાગે છે જેને તે રાતોમાં તેના જાપમાં અનુભવે છે. આજ તો મંત્ર જાપની પરાકાષ્ઠા છે. તે તમને અંદરથી આ રીતે બદલી દે છે કે તમે સ્વયંને ઓળખી શકતા નથી. તમારી આંખોમાં કરુણા હોય છે, વાણીમાં માધુર્ય અને સ્પર્શમાં શાંતિ. તમે જે જગ્યાએ બેસો તે જગ્યા પણ શાંત થઈ જાય છે. આ બધું અભ્યાસથી નથી આવતું, આ બધું અનુભવથી આવે છે. અને આ અનુભવો માત્ર ત્યારે આવે છે જ્યારે તમે શબ્દોની પરે જાઓ અને મંત્રને માત્ર કહો નહીં, જીવો. ઓમ નમઃ શિવાય આ માત્ર 5 અક્ષરોનું મેળ નથી, આ તે પુલ છે જે આત્માને બ્રહ્મ સાથે જોડે છે. આ તે સીડી છે જે સામાન્યથી ઉઠાવીને અલૌકિક સુધી લઈ જાય છે. આ તે દ્વાર છે જેમાં પ્રવેશ કરવાથી માત્ર અંધારું નહીં, એક દિવ્ય પ્રકાશ મળે છે.
એવો પ્રકાશ જે તમારા અસ્તિત્વના દરેક ખૂણાને ઉજાગર કરી દે છે. તો જ્યારે પણ તમે જાપ કરવા બેસો, માત્ર શબ્દોને પુનરાવર્તિત કરશો નહીં, તેને તમારા રગરગમાં અનુભવ કરો. જ્યારે મંત્ર તમારી શ્વાસ બની જાય ત્યારે જાણો કે તમે માર્ગ પર છો. અને એક દિવસ જ્યારે તમે જાપ કરતા કરતા સ્વયંને ખોવી દો અને માત્ર શિવ બાકી રહે, તે જ દિવસ તમારા અંદર પરમ શાંતિ, શક્તિ અને સાચા દર્શનનો હશે. જ્યારે કોઈ સાધક ઓમ નમઃ શિવાય જેવા શક્તિશાળી મંત્રને તેની જીવન યાત્રામાં અપનાવે છે, તો તે માત્ર એક આધ્યાત્મિક અભ્યાસ નથી કરતો, તે સ્વયંને શિવની ચેતનામાં વિલીન કરવાની પ્રક્રિયા શરૂ કરે છે. આ માત્ર શબ્દોનું ઉચ્ચારણ નથી, પરંતુ આત્માની ગહનતાથી કરેલું આહ્વાન છે, જે તેને અંધારાથી પ્રકાશ તરફ, ભ્રમથી સત્ય તરફ અને મૃત્યુથી અમરત્વ તરફ લઈ જાય છે. આ મંત્રના જાપની શક્તિ એટલી અદ્ભુત છે કે તેના પ્રભાવને શબ્દોમાં બાંધવું મુશ્કેલ છે, પરંતુ જેમણે તેને અપનાવ્યું છે તેમના અનુભવો આપમેળે તેની સત્યતા પ્રગટ કરે છે. પ્રાચીન સમયમાં એક સાધક હતા. તેમના જીવનમાં બધું હતું, પરંતુ તો પણ અંદર એક ખાલીપણું રહેતું હતું. તેમણે અનેક સાધનાઓ કરી, અનેક માર્ગ અપનાવ્યા, પરંતુ સંતોષ ન મળ્યો. એક દિવસ એક વૃદ્ધ સંતે તેમને ઓમ નમઃ શિવાયનો મંત્ર આપ્યો અને કહ્યું, તેને માત્ર જાપ કરશો નહીં, તેને જીવો. દરેક શ્વાસ સાથે તેનું સ્મરણ કરો, જાણે આ તમારી શ્વાસ બની જાય. તેમણે તેને ગંભીરતાથી લીધું. શરૂઆતમાં તેમણે દિવસમાં 3 વખત, પછી ધીમે ધીમે આખો દિવસ અને રાત્રે સૂવા પહેલા જાપ શરૂ કર્યો. કેટલાક જ મહિનાઓમાં તેમને તેમના અંદર બદલાવનો અનુભવ થવા લાગ્યો. વિચારો સ્થિર થઈ ગયા, હૃદયમાં કરુણાનો પ્રવાહ થવા લાગ્યો અને સૌથી સુંદર વાત, તેમને એક રાત સ્વપ્નમાં સ્વયં ભગવાન શિવના દર્શન કર્યા. તે દર્શન કોઈ સામાન્ય સ્વપ્ન નહોતું. તેમણે કહ્યું કે તે અનુભવ એટલો જીવંત હતો કે વર્ષો પછી પણ તેનું કંપન તેમના અંદર જીવિત છે. આવા જ અનુભવોની પુષ્ટિ અમને શિવ પુરાણ અને અન્ય ગ્રંથોમાં પણ મળે છે. શિવ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે જે સાધક શ્રદ્ધા અને સમર્પણથી ઓમ નમઃ શિવાયનો જાપ કરે છે તે તેના સમસ્ત પાપોથી મુક્ત થઈને શિવલોક પ્રાપ્ત કરે છે. આ મંત્ર માત્ર આ લોકમાં શાંતિ આપે છે, પરંતુ પરલોકમાં પણ કલ્યાણકારી છે. સ્કંદ પુરાણમાં એક સ્થળે ઉલ્લેખ છે કે આ મંત્રનો જાપ કરનાર વ્યક્તિ ભલે ગૃહસ્થ હોય કે સંન્યાસી, તે અંતે શિવ તત્વમાં વિલીન થઈ જાય છે. પરંતુ પ્રશ્ન આ છે કે આ મંત્રનો જાપ સાચી રીતે કેવી રીતે કરવો? કારણ કે સાચી વિધિથી કરેલો જાપ જ ફળદાયી થાય છે. જ્યારે પણ કોઈ વ્યક્તિ આ મંત્રનો જાપ કરવા માંગે છે, સૌથી પહેલા તેને પોતાના મનની સ્થિતિને શાંત કરવી પડે છે. તમે દિવસમાં ક્યારે પણ જાપ કરો, પરંતુ સૌથી વધુ પ્રભાવશાળી સમય છે રાત્રે, વિશેષ કરીને સૂવા પહેલા જ. આ સમયે મન દિવસભરની પ્રવૃત્તિઓથી થાકેલું હોય છે.
વિચારો કમજોર થઈ જાય છે અને ચેતના વિશ્રામની સ્થિતિમાં જવા તૈયાર હોય છે. આ સમયે કરેલો મંત્ર જાપ સીધો અવચેતન મન સુધી પહોંચે છે, જ્યાં તે ગહનતાથી અંકિત થઈ જાય છે. જાપની પ્રક્રિયા શરૂ કરતા પહેલા જો શક્ય હોય તો સ્નાન કરી લો અથવા ઓછામાં ઓછું હાથ પગ ધોઈને કોઈ શાંત સ્થળે બેસી જાઓ. બેસવાની મુદ્રા આરામદાયક હોય, પદ્માસન, સુખાસન અથવા કુર્સી પર સીધા બેસવું. હવે આંખો બંધ કરો અને કેટલીક વાર પોતાના શ્વાસ પર ધ્યાન આપો. આનાથી મન થોડું સ્થિર થઈ જશે. હવે ધીમે ધીમે ઓમ નમઃ શિવાયનો જાપ શરૂ કરો. આ જાપ માનસિક રૂપે પણ કરી શકાય છે, મૌન રૂપે પણ અથવા ધીમેથી બોલીને પણ, પરંતુ સૌથી શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે માનસિક જાપ, જ્યાં શબ્દો નીકળતા નથી, માત્ર ભાવ અને ધ્યાન હોય છે. કારણ કે જ્યારે તમે માનસિક રૂપે જાપ કરો છો ત્યારે મંત્ર અંદર ગુંજે છે અને ચેતનામાં ગહનતાથી પ્રવેશ કરે છે. જાપની સંખ્યા પર કોઈ બંધન નથી, પરંતુ શરૂઆતમાં 108 વખત કરવું શ્રેષ્ઠ છે. આ માટે માળાનો ઉપયોગ કરી શકાય છે, જેથી ધ્યાન મંત્ર પર કેન્દ્રિત રહે, ગણતરી પર નહીં. સમય સાથે જેમ જેમ અભ્યાસ વધે છે, તમે જાપની સંખ્યા વધારી શકો છો, 3 માળા, 5 માળા અથવા વધુ. પરંતુ મહત્વની વાત એ છે કે સંખ્યાઓ કરતા ભાવના પર વધુ ધ્યાન આપવું. જ્યારે જાપ કરતા સમયે મન અહીં ત્યાં ભટકે છે, જે સામાન્ય છે, તો તેને પ્રેમપૂર્વક પાછું મંત્ર પર લાવવું. મનને દાંટવું નહીં, કારણ કે તે સ્વભાવે જ ચંચળ છે. પરંતુ જેમ માં પોતાના બાળકને રમતમાંથી બોલાવીને ભોજન કરાવે છે, તેમ કોમળતાથી પાછું મંત્રમાં લગાડવું. આ એક સાધના છે અને સાધનામાં સમય લાગે છે. રાત્રે સુવા પહેલા કરેલો મંત્ર જાપ ખૂબ જ ગહન અસર છોડે છે. જ્યારે તમે પલંગ પર સૂઈ જાઓ ત્યારે પણ મંત્રનો માનસિક જાપ કરતા રહો, જ્યાં સુધી ઊંઘ ન આવે. ધીમે ધીમે આ મંત્ર તમારી ઊંઘમાં પ્રવેશ કરશે અને સ્વપ્નોને પણ પ્રકાશિત કરશે. અનેક સાધકો કહે છે કે તેમણે જાપ કરતા સૂવાની આદત બનાવી અને કેટલાક જ મહિનાઓમાં તેમની ઊંઘ ગાઢી અને ચિંતારહિત થઈ ગઈ. તેમને ઊંઘમાં પણ જાગૃતિનો અનુભવ થવા લાગ્યો. જાપ કરતા સમયે આ પણ ધ્યાન રાખવું કે આ માત્ર એક કાર્ય નથી, એક પ્રેમપૂર્ણ સંવાદ છે ઈશ્વર સાથે, પોતાના અંદરના શિવ સાથે. તેને બોજ કે કર્તવ્ય જેવું ન કરો, પરંતુ શ્રદ્ધા, ભક્તિ અને પ્રેમ સાથે કરો. જ્યારે આ મંત્ર તમારી દૈનિક દિનચર્યાનો હિસ્સો બની જશે, ત્યારે તમને અનુભવ થશે કે બોલ્યા વિના પણ જીવનમાં ઘણું બદલાવા લાગ્યું છે. શિવ કોઈ દૂર બેઠેલા દેવતા નથી, તે તમારા અંદર વાસ કરે છે અને આ મંત્ર ઓમ નમઃ શિવાય તે ચાવી છે જે તે દ્વારને ખોલે છે જ્યાંથી તમે સ્વયં સાથે મળવા નીકળો છો. જ્યારે એક વખત આ દ્વાર ખુલે છે તો પછી તમે ક્યારે એકલા નથી રહેતા. શિવની કૃપા હંમેશા તમારી સાથે હોય છે અને તમારું જીવન માત્ર એક યાત્રા નથી રહેતું, શિવમય યાત્રા બની જાય છે. મિત્રો, જો તમે આ વિડિયો અહીં સુધી જોયો છે તો વિશ્વાસ કરો, શિવની કૃપાએ જ તમને અહીં સુધી પહોંચાડ્યા છે. આ સંયોગ નથી, એક દિવ્ય યોજનાનો હિસ્સો છે. દરેક મંત્ર, દરેક શબ્દ જે તમે સાંભળ્યો તે તમારા અંદર કંઈક ને કંઈક બદલી રહ્યો છે. શિવની શક્તિને અનુભવો, તેને માત્ર સાંભળો નહીં, જીવો. ક્યારેક જીવનમાં જવાબો અમને બહાર નહીં, પોતાના અંદર મળે છે અને ઓમ નમઃ શિવાય આ તે જ મંત્ર છે જે તમને તમારા અંદરના શિવ સાથે મળાવવા આવ્યો છે. તો મિત્રો, હવે તમારી વારી છે. જો આ વિડિયો તમારા મનને સ્પર્શી ગયો હોય તો તેને તમારા મિત્રો અને પરિવાર સાથે જરૂર શેર કરો, કારણ કે કોણ જાણે, કદાચ કોઈ એકના જીવનમાં આ પ્રકાશ બની જાય. વિડિયોને લાઇક કરો, કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂર લખો અને ચેનલ Divines Tales Gujaratiને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, કારણ કે દરરોજ અમે તમારા માટે આવી જ સાધના, ધ્યાન અને આત્મિકતાથી ભરેલી વાતો લાવતા રહીશું. યાદ રાખો, શિવ સાથે જોડાવું એટલે સ્વયં સાથે જોડાવું અને જ્યારે તમે સ્વયં સાથે જોડાઈ જાઓ છો ત્યારે સંસારનો દરેક માર્ગ સરળ થઈ જાય છે. ઓમ નમઃ શિવાય આ જ મંત્ર તમારો સાથ આપે દરેક રાતે, દરેક દિવસે. ફરી મળીશું એક નવી અનુભૂતિ, એક નવી યાત્રા સાથે. બોલો હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.